શું? સંતો ગાય ને સ્વામિનારાયણ મંદિરની અંદર, વળી સૌ સાંભળો રે મારી વાર્તા પરમયનુપ, વળી
સૌ સાંભળો રે મારી વાર્તા પરમનું,
પરમ સિદ્ધાંત છે રે સૌને હિતકારી સુતરું.
તાર રે
પરમ સિદ્ધાંત છે રે સૌને હિતકારી સુતરું. પરમ સિદ્ધાંત
રે
સૌને હિતકારી.
સ્વરૂપ.
મહારાજ એવું કહે છે, વળી સવ સાંભળો રે મારી વાર્તા પરમયનું. મારી વાર્તા કેવી છે? કીધું કે સિદ્ધાંત છે, પણ એક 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 શરત છે. શું શરત છે? સવ હરિભક્તને રે આવવું હોય જો મારે પાસ, તો તમે મેલજો રે મિથ્યા પાંચ વિષયની આ. ભગવાન એવું કહે છે કે તમારે આવવું હોય તો મને કાંઈ વાંધો નથી, welcome, હું તમારા માટે જ મંદિરમાં બેઠો છું, પણ પાંચ વસ્તુ મૂકવી પડશે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. આ પાંચમાં જે તમારી વૃત્તિઓ ગૂંચવાયેલી છે, આટીએ ચડેલી છે, ભગવાન એ નીકળી જાય. ક્યારે નીકળી જાય? અને એને કાઢવી હોય તો એનો એક જ હરિરાયજીએ શિક્ષાપત્રમાં આજ્ઞા કરી છે કે જ્યારે તમે ભગવાનની કથા સાંભળતા હો, ઈશ્વરનું કીર્તન કરતા હોય, યમુનાષ્ટક કે સર્વોત્તમના પાઠ કરતા હોય, એ પાઠનું સ્મરણ જેમ જેમ અંદર જાતું જાય, અંતઃકરણની અંદર જેમ જેમ શબ્દ ઘૂંટતા જાય, તેમ અંદર રહેલી મલિનતા, અંદર રહેલું કામ, ક્રોધ. કારણ કે યાદ રાખો, ભરેલી ગાગરમાં પાણી જાય એટલે બે ફાયદા થાય. એક તો અંદરથી મેલ આવ્યો જાય ને પાછું ચોખ્ખું પાણી ભરાઈ જાય. એમ સતત સત્સંગ કરો તો જે કામાદિ દોષ છે એ દોષ અંદરથી નહીં, તમારા કલમશ, તમારા પાપ, તમારા તાપ, તમારા પરિતાપ એ સંતાપ શાંત થાય. અને એટલા માટે પાંચ વિષયની આશ મૂકવાનું કીધું. એટલા માટે તમારા મંત્રની, એટલા માટે તમારા ઉપાસ્ય દેવની સ્પષ્ટતા હોવી જોઈએ. અને સ્પષ્ટતા હોય તો પછી નક્કી હોવું જોઈએ કે શું કામ છે ભગવાન. જીવનની અંદર કાંઈક તો લક્ષ્ય હોવું જોઈએ ને, કે આમ નમ ખાઈ પીને મજા, ખાધું પીધું, રાજ કર્યું, બટેટાનું શાક કર્યું.
હા, જન્મા છીએ તો શા માટે જન્મા છીએ? ખાવું, પીવું, સૂવું, પ્રજા પ્રજાને ઉત્પન્ન કરવી, મોટી કરવી, પાછી પરણાવી, આ જ કર્મ નથી. આવું તો પશુ પંખીઓ કરે છે, એ બધા એવું કરે છે. એને ક્યાંય કાંઈ કરવા જવું પડતું નથી. બધા એના સંસાર બરોબર. જેને જેવો ખોરાક જોઈએ છે, જેને જેવું ખાવું છે, જેને જેવું સૂવું છે, જેને જેવું પહેરવું ઓઢવું છે, એવી બધી વ્યવસ્થા ભગવાને કરી છે. તો ખાવું પીવું ને સૂવું એ કાંઈ મોટી મહાનતાની વાત નથી. એ એ કાંઈ મહાનતા નથી. એ એટલો જ એટલું જ માણસ જીવનનું લક્ષ્ય નથી. મનુષ્યત્વ પ્રાપ્ત થયા પછી કંઈક લક્ષ્ય હોવું જોઈએ. તો લક્ષ્ય શું હોવું જોઈએ? દાદા ભીષ્મનું લક્ષ્ય હતું. શું લક્ષ્ય હતું? ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નીકળે. દાદા ભીષ્મ કહેતા દ્વારિકાધીશને બીજી કાંઈ ઈચ્છા નથી, રાજપાટ, સ્ત્રી, પુત્ર, મોહ, ક્યાંય મોહ નથી. બસ એક ઈચ્છા એવી છે કનૈયા કે મારી આંખ બંધ થાય ત્યારે મારી આંખ છેલ્લે બંધ થાય એ સમયે તારી છબી મારી સામે હોવી જોઈએ. તું દાંત કાઢતો અને હું દેહ છોડું, એ મારા મારા જીવનની ઈચ્છા છે. મારું પરમ લક્ષ્ય એ છે. રામાયણના વાલીની વાલીની ઈચ્છા જુઓ તમે. રામાયણના વાલીને રામે પૂછ્યું કે બોલ વાલી, તારી શું ઈચ્છા છે? ત્યારે રામાયણના વાલીએ કીધું હવે હું તો મરવા ટાણે મારી તો શું ઈચ્છા છે, પણ છતાં તમે કહેતા હોય ને તો એક ઈચ્છા છે. શું? અંગદને બોલાવીને છોકરાનો હાથ રામના હાથમાં આપી દીધું, મારા છોકરાનું ધ્યાન તમે રાખજો. મારા બાળક, મારે મારા જીવનની ઈચ્છા, મારા જીવનનો મનોરથ એ છે કે મારો દીકરો તમારી ભેગો રહે. યહ તનય મમ સમ વિનય બલ. આ મારો દીકરો તમારી ભેગો રહે. અને મારો દીકરો પાછો જેવો તેવો નથી, મારી જેવો છે. રામ તુલસીદાસજી કહે છે, અબ નાથ કરી કરુણા દિલો દેહુ જો વર માગઉ, યહ જન્મ જો નિજ કર રામ પદ અનુરાગ, યહ તનય મમ સમ વિનય બલ કલ્યાણ પદ પ્રભુ કીજે, કહી બાહ સુર નર નાહ યાપન દાસ અંગદ કીજીએ પ્રભુ દાસ અંગદ કીજીએ પ્રભુ દાસ અંગદ. મારે કશું જોતું નથી, બસ એક ઈચ્છા છે. શું ઈચ્છા છે? મારા બાળક, મારું બાળક, મારો દીકરો. અને એટલા માટે ભગવાન ઓનલાઈન ઓફલાઈન માધ્યમથી જેને જેને તમારી ઈચ્છા હોય કે તમારો ધર્મ, તમારું ઘર કાયમ માટે સંસ્કારી રહે, તો તમારા નાના છોકરાઓને કથાઓમાં લઈ જતા શીખો. તમારા નાના નાના બાળકોને સાસુ આવે તો વહુ ન આવે ને વહુ આવે તો સાસુ ન આવે એવું ન ચાલે. એ ક્યાંક હોટલોમાં જઈ ન્યા વારા કરવાનો કે આજ કથા સાંભળવા હું જાઉં, કાલ તું જાજે, એમ નહીં. કથા સત્સંગ મંદિરે તો બધાએ સજોડે જવાનું. ભગવાન એ ધર્મની વાત છે. જ્યાં સત્સંગની વાત આવે ત્યાં પછી શાની શરમ? અને એટલા માટે જાઓ, હજી આગળ વ્યા જાઓ. રામચરિત માનસમાં સીતાજી કીધું, મન જાહિ રાચેવું સહજ સોબરુ મિલી સહજ સુંદર કરુણા નિધાન સુજાન શીલ સનેહ, જે મારા મનની વાત જાણી જાય, જેનામાં સ્નેહ છે, જેનામાં શીલ છે, એવો પુરુષ મને. અને એટલા માટે એ ક્યારે પ્રાપ્ત થાય? જ્યારે લક્ષ્ય કંઈક ઈચ્છા તો હોવી જોઈએ ને. હાલો પૂછે તમને અહીંયા ન કરે નારાયણ ને ભગવાનની ઈચ્છા થઈ, વિમાન ઉતર્યું રામવાડીમાં, તમને પૂછે બોલો હું જોઈએ, શું માગશો? આ તો દયાળુ છે ભગવાન, કે તૈયારીમાં તો જોઈએ ને પછી કે એંગે પેપે થાય. એટલે આપણે પૂછો, પૂછે તો ખબર શું માંગો તમે? આજનો કયો કાંઈ નિકાલ કેજો. હા, ભગવાન દાદા ભીષ્મએ એ કીધું, યમુનાજી કા વટ હો આયા ગંગાજી કા તટ હો, મેરા સાવરા નિકટ હો, જબ પ્રાણ તન સે. ભગવાન માનો તો એ અરજ હે, તમે માનો તો મારી આ અરજી છે, ફિર આપકી મરજ હે, મારી અરજી આ છે, તમે માનો કે ન માનો એ તમારી મરજીની વાત છે, પણ ભગવાન જબ પ્રાણ તન સે નીકળે, મારો પ્રાણ નીકળે એ સમયે દાદા ભીષ્મ કહે કે કનૈયા તું મારી સામે, અને પાછો પ્રસન્ન હાસા હસતા હસતા, હું મરતો, મારો જીવ જ્યારે જતો હોય ત્યારે કનૈયા રડવાનું કોઈ નથી.